અમદાવાદમાં શાહીબાગ ઘોડા કેમ્પના પોલીસ ઇન્સ્પેક્ટર સસ્પેન્ડ કરાયા છે. તેમાં બે હજાર ત્રેવીસથી બેદરકારીને લીધે આઠ ઘોડાના મૃત્યુ થયા છે. અમદાવાદમાં વર્ષે રૂપિયા એક પોઈન્ટ પાંચ કરોડનો ખર્ચ કરવા છતાં પણ સાબરમતીમાં નદીમાં સફાઈના નામે મીંડું છે. સાબરમતી નદીમાં જળકુંભી વેલની લીલી ચાદર પથરાઈ છે. મુખ્યમંત્રી BhupendraPatel એ રાજ્યના રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના વિકાસથી ઔદ્યોગિક વિસ્તારો અને ક્વોરી વિસ્તારોને જોડતા માર્ગોના અપગ્રેડેશન અને મજબૂતીકરણ માટે ચૌદસો સિત્તેર કરોડ રૂપિયાની ફાળવણી માટે મંજૂરી આપી છે. ગુજરાત હવામાન વિભાગે વેધર બુલેટિન જાહેર કર્યું છે, જેમાં વિવિધ વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. પવનની ગતિ પાંત્રીસથી પિસ્તાલીસ કિમી પ્રતિ કલાકની રહેશે. ગુજરાત એટીએસની ટીમે નીતા ચૌધરીની લીંબડી નજીક આવેલા એક ગામમાંથી બાતમીને આધારે ઝડપી લીધી હતી. જામીન મળ્યા બાદ તે જેલમાં પરત આવવાને બદલે ત્યાંથી ભાગી ગઈ હતી. બિહારમાં ટ્રિપલ મર્ડરની ઘટના સામે આવી છે. ગુનેગારોએ ભોજપુરી સ્ટાર ખેસારીલાલ યાદવના ગામના એક જ પરિવારના ત્રણ સભ્યોની હત્યા નિપજાવી છે. ગુનેગારોએ માતાને પણ ગંભીર રીતે ઘાયલ કરી હતી. અભિનેત્રી હિના ખાન ઇન્સ્ટાગ્રામ સ્ટોરી પર એક તસવીર પોસ્ટ કરી છે, જેમાં તે હોસ્પિટલના બેડ પર જોવા મળી રહી છે. તસવીરના કેપ્શનમાં લખ્યું કે બસ વધુ એક દિવસ દુઆ કરો. ઓમાનના દરિયાકાંઠે એક ઓઇલ ટેન્કર પલટી જતા તેર ભારતીયો સહિત સોળ ક્રૂ મેમ્બર ગુમ થયા છે. ઓઇલ ટેન્કર યમનના એડન બંદર તરફ જઈ રહ્યું હતું. ક્રૂ મેમ્બરને શોધવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. કથિત દારૂ કૌભાંડની આરોપી કે કવિતાની તબિયત તિહાર જેલમાં ખરાબ થઈ ગઈ છે. તેમને દિલ્હીની did you હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. અમેરિકન સંરક્ષણ અધિકારીઓએ એક ચોંકાવનારો ખુલાસો કર્યો છે. અધિકારીઓએ કહ્યું કે અમેરિકી ગુપ્તચર વિભાગ અને ટ્રમ્પ અભિયાનને ઈરાની ષડયંત્ર વિશે માહિતી આપવામાં આવી હતી.